સમાજનું ઋણ અદા કરવા ચાર શિક્ષકો પણ તાલીમ આપવા મેદાને ઉતર્યા તાલીમાર્થી બાળકોને જંક ફૂડની આદત છોડાવવા બાફેલા મગ અને બાફેલા ચણા આપવામાં આવે છે બાળકોને ટ્રેક સૂટ બૂટ ગણવેશ મફત સાથે તાલીમ પણ મફત આપવાનો તમામ ખર્ચ નિવૃત્ત આચાર્ય સહિત બે શિક્ષક એક પોલીસ કર્મી ઉઠાવી રહ્યા છે આગામી બે હજાર છત્રીસના ઓલિમ્પિકમાં એથ્લેટિકમાં ભાગ લઈ અને ઇનામ મેળવી દેશ દુનિયામાં ગૌરવ વધારે એવી તાલીમ આપનાર શિક્ષકોની ઈચ્છા છે

અહીં બાળકોને અમે એથ્લેટિક રિયલ એસ્ટેટ માટે તૈયાર કરીએ છીએ નિઃશુલ્ક કામ કરીએ છીએ આ તમામ બાળકોને અમે યુનિફોર્મ રોજ નિયમ પ્રોટીન નાસ્તો શૂઝ આ બધી ચીજ વસ્તુઓ આપીએ છીએ અને આ કારણથી બાળકો સતત મોબાઈલથી દૂર રહ્યા છે એવો અમને સારો અહેસાસ થયો છે વાલીઓ તરફથી પણ હવે અમને સારો પ્રતિસાદ મળતો થાય છે ખર્ચ માટે અમે આ ચારેક મિત્રો છે અમે આર્થિક ઘસારો વેઠીએ છીએ બીજા મિત્રો પણ અમને આમાં થોડોક નાનો મોટો સહકાર આપીએ છીએ અને આ પ્રવૃત્તિ અમારી આર્થિક ખેંચના લીધે ક્યારે અટકતી નથી નાસ્તામાં અમે ચણા છે નાસ્તો આપીએ રોજ સાંજે બાફેલા ચણા સવારે પણ ચણા આપીએ આપીએસ મગ છે આવું કઠોળ અમને આપીએ આ સિવાય બાળકોને અમે યુનિફોર્મ પણ આપ્યા છે કે કોઈ બાળક આર્થિક એવું લાગે અમને તો એને ભણવા માટેની પુસ્તકો કે નોટબુકો પણ ભેટ આપીએ અને એ એમને મદદરૂપ થઈશ ભવિષ્યમાં બાળકોને તૈયાર કરી મોબાઈલ થી દૂર રાખી અને 2036 માં યોજનાર ઓલિમ્પિક સુધી મે દૂરી જવા માંગીએ છે માર નામ ઠાકોર બધા ગેલે જ છે હું હું પહેલા શિક્ષક સત્ય આ પહેલા શિક્ષણ સત્ય તો મે હાલ નિવૃત્ત છું

વોલીબોલ ની અમારું સપનું એ છે કે અમારે દેશ લેવલે નંબર આવે athletic તો જે આ રમતો માં એ માટે અમે બસ ઈચ્છા રાખીએ છીએ મારું નામ ઠાકોર આયુષ છે હા એ બાળકો પેલા બાળકો છે ને એ મોબાઈલમાં બહુ વ્યસ્ત રહે છે તેથી આ સાહેબની જે પ્રવૃત્તિ ચાલુ કરી તેના કારણે બાળકો પણ સ્થિર પગ આવી અને બાળકો અભ્યાસ પ્રત્યે રુચિ સારી કરી અને એમને શરીરે શારીરિક રીતે સશક્ત થયો અને એમને જે ટ્રેનિંગ આપવામાં આવે છે તે મુક્ત આપવામાં આવે છે અને સાહેબે એમની દિલદારીથી એમને જે બે વિકા જમીન આપી છે અને આ આ બાળકો જે ઓબીસી સમાજમાં છે અને જેથી તેમને કોઈ ધ્યાન નહોતું પહેલાં પણ આ સાહેબે પ્રવૃત્તિ કરી એટલે ગામમાં બહુ સારા સંસ્કાર અને લોકોમાં બાળકોમાં અભ્યાસ અને पछले प्रति बहुत रुचि जागी है, रास्ते बहुत सारा त्याग से अभ्यास प्रति बहुत सारी रुचि जागी है, विजो के बालों को मोबाइल रुचि के अति ये बंद है यही। और वो नाम सुना जो हम कहते हैं शाको लेंगे जाते लिये सुन, नहीं, चल

મોબાઈલ દૂર રહે અને પોતાનું આરોગ્ય સારું રહે એટલા માટે આ એક પ્રવૃત્તિ ચાલુ રમત ગમત પ્રવૃત્તિ ચાલુ કરી મારું સપનું એ છે કે બે હજાર છત્રીસ માં જે ઓલમ્પિક ની યોજાવાનું છે આપણા ગુજરાત અને ગુજરાત માં વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી નું સપનું છે કે આપણે ગુજરાતમાં જેમ બને તેમ મેડલ વધારે મળેલા ખેલાડીઓને એવા પ્રયત્નો કરવા માટે મેં આ અત્યારથી આ પ્રવૃત્તિ ચાલુ રાખી

અમને શારીરિક રીતે પણ જ લાભ છે અને મારું સપનું ઇન્ડિયાની ટીમમાં નેશનલમાં રમવાનું મારું સપનું છે તે અહીંથી સાકાર થશે તેવી મને આશા છે હું અહીં છેલ્લા પાંચ વર્ષથી તાલીમ લઈ રહી છું કે તેમાંથી મને ઘણો લાભ થયો છે